રામ રામ જય રાજા.
અમે જ્યારે યુવાનો હતા ત્યારે અમારું સપનું અને લોકોનું હિન્દુ સમ્રાટ અને સૌના હૃદયમાં બિરાજમાન ભગવાન શ્રી રામની મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, લોકાર્પણ થવા જઈ રહ્યું, ત્યારે સર્વપ્રથમ અભિનંદન આપું. હું એકમાત્ર એવો કાર સેવક છું સૌરાષ્ટ્ર રાજકોટમાં કે બંને કાર સેવામાં, 1990ની કાર સેવા મુલાયમસિંહ વખતેની કાર સેવામાં અને 1992 કલ્યાણસિંહની કાર સેવામાં મારે જવાનું મારું સદનસીબ, મારું સદભાગ્ય હતું. હું એ વખતે સૌરાષ્ટ્રનો બજરંગ દળનો કન્વીનર હતો. 90ની કાર સેવાની વાત કરું તો મારી સાથે 31 લોકોની ટીમ, ઉમેશભાઈ રાજગુરુથી લઈ આશીષભાઈ મણિયારથી લઈ પ્રકાશ સોમૈયાથી લઈને આ બધા જ યુવાનો ત્યારે ભગવાન શ્રી રામનું નામ પડતું એટલે થનગનતા હતા કે ભાઈ અમારે અયોધ્યા જવું જ છે. અમે અહીંથી ટ્રેન રસ્તે અમને અહીંયા ભાજપના લોકો વડાવા આવ્યા હતા શ્રેષ્ઠ, અને અહીંથી અમે ભોપાલ ગયા. ભોપાલથી અમારી વ્યવસ્થાથી અમે સીધા અલ્હાબાદ પહોંચ્યા. કાર્યક્રમ પ્રમાણે અમે 72 કલાક વહેલા હતા, કારણ કે સરકાર ક્યારે શું પગલાં લે, મુલાયમસિંહની સરકાર, એ નક્કી નહોતું. મનમાં એવું હતું કે કાલ ન જાણે એને સરકાર બેન મૂકી દે કે સુપ્રીમ કોર્ટ વચમાં આવે તો શું થાય માહોલ. એટલે અમે વાસ્તવિક જોવા ગયા તો ત્યાં આ જે વાત ચાલતી હતી સીતામૈયાની રસોઈ ઘર, સીતામૈયાનો રૂમ, બાકીની બધી વસ્તુ, આ બધું જ અમે જોયું. સવારે 7 વાગ્યાનો માહોલ હતો. ધીરે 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 આખા મેદાનમાં કાર સેવકોથી ભરાવા માંડ્યું. અમે પણ આ બધા માહોલની સાથે એ મસ્જિદની નજીક ગયા. આખી લોખંડથી 12 ફૂટની ઊંચી પાઇપની બેરીગેટ હતી અને એ પાઇપની બેરીગેટ ઉપર લોખંડના તાર માર્યા હતા કે જેમ તમે અડો, અત્યારે જે ઓલી બ્લેડ આવે છે એ બ્લેડ પ્રકારના તાર હતા કે તમે અડો તો પણ તમને હાથ કપાઈ જાય, એટલે ચીરા પડી જાય. પણ કાર સેવકોનો ઉત્સાહ એટલો હતો, ત્યાંના સ્થાનિક લોકો અને યુપીના અને બિહારના કાર સેવકો પોતાના સ્વેટરો કાઢી કાઢી અને છાતી સરખા રાખીને અને લગભગ 15 15 20 20ની લાઈનો લાગી અને બેરીગેટ ઉપર પાછળથી ધક્કો માર્યો. કાર સેવકો આખા આમ કરીને આમ બેન્ડ થઈ ગયા અને બધી જ લોખંડની બેરીગેટ તોડી નાખી. એ જે માહોલ હતો, ન ભૂતો ન ભવિષ્ય. આજે પણ વાત કરું છું, 32 વર્ષ પછી મારો અનુભવ મેં જોયેલો છે, આજે પણ રોંગટા ખડા થઈ જાય છે. આ પ્રકારની વાત અત્યારની અમને એટલી બધી અંદરથી ખુશી થાય છે કે અમે જે માહોલ જોયો હતો અને અમે જે પરિશ્રમ કર્યો હતો અને હિન્દુનું આધાર કેન્દ્ર, શ્રદ્ધાનું કેન્દ્ર ભગવાન શ્રી રામ આજ 32 વર્ષે 90થી 23 સુધીની વાત કરું તો આજ 32-33 વર્ષે ભગવાન શ્રી રામનું મંદિર આદરણીય વડાપ્રધાનના હસ્તે જ્યારે એનું શિલાન્યાસ થઈને એ ખુલ્લું મુકાય છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સરકારને અભિનંદન આપું છું, નરેન્દ્રભાઈને અભિનંદન. અને અમને અમારા માટે તો હવે જ્યારે થશે ત્યારે આ દિવાળી જ સમજો તમે.
રામ રામ જય સીતા.